ગારિયાધારની નાની વાવડી ગામે દાતાના સહયોગથી બનાવેલ પંચાયત ઘર, પ્રવેશદ્વાર તેમજ બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું. આજરોજ ગારિયાધાર તાલુકાના નાની વાવડી ગામે દાતાના સહયોગથી બનાવેલ વિવિધ સુવિધાઓનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વતનપ્રેમી એવા નારોલા પરિવાર દ્વારા ગામની સુવિધાઓ માટે નવનિર્માણ પામેલ પંચાયત ઘર, પ્રવેશદ્વાર તેમજ બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આજના આ નવનિર્માણ પામેલ પંચાયત ઘર, પ્રવેશદ્વાર તેમજ બસ સ્ટેશન લોકાર્પણ કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈ ધોળકિયા, ધારાસભ્ય sudhirbhai vaghani, અર્જણભાઈ ધોળકિયા વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પોતાના વતનમાં રહેતા દરેક પરિવારને પોતાના પરિવાર સમજી વતનને હંમેશા યાદ રાખી નારોલા પરિવાર દ્વારા ગામને પંચાયત ઘર, પ્રવેશદ્વાર તેમજ બસ સ્ટેશન જેવી સુવિધાનું લોકાર્પણ કરી ગામને ભેટ આપી વતન પ્રેમીનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આજના આ ત્રિવિધ લોકાર્પણ કાર્યક્રમમાં સાંસદ ગોવિંદભાઈ ધોળકિયા, ધારાસભ્ય sudhirbhai vaghani, અર્જણભાઈ ધોળકિયા, ગોવિંદભાઈ મોરડિયા, દાતાશ્રીઓ તેમજ ગ્રામજનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. Reporter Ashwin Kansagra, AMP news India.
Jairamji કે મિત્રો નમસ્કાર. ગોવિંદ કાકા ધોળકિયા સુરતથી. ખૂબ આનંદ. આજે અહીંયા માતૃશ્રી સંતોકબેન લાભુભાઈની જે ગ્રામ પંચાયતની ઓફિસ એમના નામે એમના દીકરા બાબુભાઈ કનૈયાલાલ ધીરુભાઈ જે બનાવી છે, અને એમની સાથે સાથે આજે નાની વાવડી ગામે ગામનો દરવાજો જે ભરતભાઈ નારોલાએ એમના માતૃશ્રી ગૌરીબેન આંબાભાઈ નારોલાના નામે કર્યો છે, એમનું આજે એમએલએ શ્રી sudhirbhai સાથે રહીને ઓપનિંગ થયું. આ તબક્કે આ નાની વાવડી ગામને ખૂબ ધન્યવાદ આપવા ઘટે કે એના ગામમાં આવા વિરલ પુરુષો જે પેદા થયા છે, જેને કરીને આખા ગામનું શાન માન અને સન્માન જળવાઈ રહ્યું છે. મિત્રો, તમે જોશો કે આ બાજુ સામસામે બે દ્વાર છે. એ દ્વાર આ બાજુનો ગણો તો ભૂરાભાઈ નથુભાઈ નારોલાના નામે, આ બાજુ ગૌરીબેન આંબાભાઈ નારોલાના નામે, આ બાજુ મેડિકલ સેન્ટર છે, પુલીમા મેડિકલ સેન્ટર. ગ્રામ પંચાયતનું તમે જુઓ તો સંતોકબા લાભુભાઈ નારોલાને નામે. આ બાજુ બસ સ્ટેન્ડ જુઓ તો સંતોકબા લાભુભાઈ નારોલાને આખું પાદર ભરચક આ મિત્રોએ કર્યું છે. એને પોતાના ગામ ઉપર આટલો ભાવ, પ્રેમ એ જોઈ અને મારા સહિત પૂરા ગામને અને સૌને ખૂબ આનંદ થાય. ભગવાનને પ્રાર્થના કે આવા તો આખા ગુજરાતમાં ગામો ગામ ઘણા કામ થયા છે, એ બધાને આપણે બિરદાવીએ, પણ સાથે સાથે આપણે પ્રાર્થના પણ કરીએ કે આપણે ભગવાનની દયાથી બે પાંદડે સારું થયું હોય તો દરેકે પોતપોતાના ગામમાં, વતનમાં અને જન્મભૂમિમાં આવા જ કાર્યક્રમો વધારેમાં વધારે કરતા રહેવા જોઈએ. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, નમસ્તે.